નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યાં છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. કચ્છના એક નાનકડા ગામમાં એક છોકરી અને છોકરો રહ્યા હતા. છોકરીનું નામ નીતિ અને છોકરો પ્રતાપ. નીતિ એક વિદ્યા, મુશ્કેલોમાં પણ હસતા રહેવા અને જીવનને માણવા વાલી છોકરી હતી. પ્રતાપ એક પરિશ્રમી અને દયાળુ છોકરો હતો. એક દિવસે નીતિ અને પ્રતાપ એક પરસ્પર મિત્રોને મળવા માટે એક જાગૃત મેળામાં પરિચિત થયા. બંનેની આંખોમાં અજીબ આનંદ અને વાતો કરવા માટે લાગણીઓનું સમુદ્ર લાગતો હતો. પ્રતાપે નીતિની આંખોમાં જોઈને કહ્યું, તમે કંઈક ખાસ છો. મારી દુનિયા જેવી લાગે છે. નીતિ હસીને જવાબ આપતી, ક્યાં ખાસ? હું તો સામાન્ય છું, પણ મારે લાગણીઓ છે. આ વાતોથી પ્રતાપને એવું લાગ્યું કે આ છોકરી સાથે જીવન વહાવવાનું છે. આ રીતે તેમના દિલમાં પ્રેમ પેદા થતો ગયો. પરંતુ નીતિ એક રાજી નાની છોકરી હતી અને તેના પરિવારને જીવનમાં મોટા કામ માટે તૈયારી કરવી હતી. આ બંનેના સંબંધોમાં અટકાતા કેટલાક અવરોધો હતા. પ્રતાપે નીતિ સાથે સમય પસાર કરતાં તે પણ પોતાને સમજાવ્યો કે સાચો પ્રેમ એ ખ્યાલોથી પર થયો છે. હવે હું તમારું સાથ આપવાનું છું, તમારા સપનાઓ માટે. અને નીતિએ ખુશીથી તેને કહ્યું, તમારા સાથથી મારો દરેક દિવસ ખાસ બને છે. આ રીતે પ્રેમાંના પળો હળવવા લાગ્યા. બંનેએ મૌન વાતોથી એકબીજાની સંભાળ અને પ્રેમ અભિપ્રાય આપ્યો, જેમાં પ્રેમનો સારો સમય વસતો રહ્યો. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.